surat શહેર crime બ્રાન્ચની ટીમે બાતમીના આધારે લાખો રૂપિયાના ગાંજાના જથ્થા સાથે એક બાળ કિશોર સહિત બેને ઝડપી પાડી મુદ્દામાલ કબજે કર્યો હતો. લોકસભા ચૂંટણીને ધ્યાને લઈ surat crime બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં વધારી છે, તો No Drugs in Surat City અભિયાન પણ પોલીસ ચલાવી રહી છે. તો crime બ્રાન્ચની ટીમે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે હજીરા સાયણ રોડ, વરિયાવ ગામ, વરિયાવ જકાતનાકા પાસે ગોકુલ ફાર્મ પાસેથી મોપેડ પર પસાર થનારા શાંતનુ નરેન્દ્ર જૈના અને એક બાળ કિશોરને આંતરી તેઓ પાસેથી 3,03,000થી વધુની કિંમતનો 30 કિલો ગાંજાનો જથ્થો કબજો કર્યો હતો.
ડ્રગ્સ ઇન surat સિટીનું એક અભિયાન ચાલે છે. એ અભિયાન અંતર્ગત ગત તારીખ 5/4/24ના રોજ સાયણ રોડ પરથી કોઈ બે ઈસમો એક્સેસ ઉપર ગાંજો લઈને આવે છે એવી ખાનગી બાતમીના આધારે બે ઈસમોને crime બ્રાન્ચની ટીમે ઝડપી પાડેલ છે. જેમાં એક્સેસ ચેક કરતાં 30 કિલો ગાંજો, જેની કિંમત 3,03,000 તથા એક્સેસ કુલ મળીને 3,64,000 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરેલ છે. જેમાં એક આરોપી જ્યુવેનાઇલ છે, બીજો આરોપી છે શાંતનુ નરેન્દ્ર જૈના, એ કડોદરા રોડ જોડવા પાટિયાનો રહેવાસી છે, મૂળ રહે ઓડિશા જિલ્લાનો રહેવાસી છે. આ આરોપી છેલ્લા ચારેક મહિનાથી આ ધંધામાં એને ઝંપલાવ્યું છે અને સંચામાં, કાપડના સંચામાં બોબિંગનું કામ કરે છે. આ ગુનો દાખલ કરી અને આગળની તપાસ અત્યારે crime બ્રાન્ચ કરી રહી છે.
ગાંજો કોની પાસેથી લાવેલો સાહેબ?
ગાંજો જેની પાસેથી લાવ્યો તેની અત્યારે તપાસ ચાલુ છે અને એ crime બ્રાન્ચ કરી રહી છે.
કોઈને આપવાનો તો એવું કંઈ?
એ તપાસ આગળ ચાલુ છે, એમાં વિગતો ખુલશે. હાલ આરોપી રિમાન્ડ ઉપર છે અને એની તપાસ ચાલુ છે.
સર, પહેલી વાર આવ્યો કે અગાઉ બી લાવ્યો છે ગાંજો?
આ આરોપી અત્યારે હાલ તો એની તપાસમાં પ્રથમવાર લાવ્યો એવું જણાવે છે. છેલ્લા 4 મહિનાથી આ ધંધામાં એને ઝંપલાવ્યું છે, પરંતુ રિમાન્ડ દરમિયાન જે વિગત વધારે ખુલશે એ આપને બ્રીફ કરવામાં આવશે.
સાહેબ, આરોપીની પ્રોફાઇલ શું છે?
આરોપી મોબાઈલ એ સંચામાં કામ કરે છે અને બોબિંગનું કામ કરે છે, કાપડના સંચામાં નોકરી કરે છે.
પોલીસે આરોપીઓ પાસેથી લાખો રૂપિયાનો ગાંજાનો જથ્થો, રોકડા રૂપિયા, મોપેડ સહિત 3,64,000થી વધુની મત્તા કબજે કરી કાયદેસરની કાર્યવાહી ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.